પશ્ચિમ કચ્છમાં દારૂના હટડાઓ બેફામ ચાલતા હોવાથી સામાન્ય નાગરિકોનું જીવવું મુશ્કેલ બની ગયું છે. નખત્રાણા તાલુકાના ટોળિયા ગામમાં દારૂ પીને જાહેરમાં હુલ્લડબાજી કરનાર શખ્સે લોકોને ધમકાવવા સાથે અપશબ્દ બોલ્યા અને કુહાડી લઈને ઉશ્કેરાટ ભર્યું વર્તન કર્યું. તો પ્રાપ્ત માહિતી મુજબ આ શખ્સને પોલીસનો કોઈ ડર ન હતો. તે નશાની હાલતમાં લોકોને ધમકાવતો રહ્યો. આ સમગ્ર ઘટના દરમિયાન એક જાગૃત નાગરિકે આ બનાવનો વીડિયો ઉતારવા માંગ્યો, પરંતુ દારૂ વેચનાર શખ્સોએ તેને ગાળાગાળી કરીને ધમકી આપી. એમ જ નહીં, દારૂ વેચનારાઓને ચોખ્ખું કહી દીધું કે police અમારી સાથે છે, અમને કશું નહીં થાય. આ ઘટનાને લઈને મોટો પ્રશ્ન ઊભો થયો છે. શું ખરેખર બુટલેગરો અને police વચ્ચે સેટિંગ છે? જનતા હવે ખુલ્લેઆમ આ મામલે જવાબ માંગતી થઈ છે. જો police દારૂના ગેરકાયદેસર ધંધાને રોકી શકતી નથી તો પછી આના માટે જવાબદાર કોણ? સ્થાનિક લોકોએ આ મામલે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી છે અને ગુનાહિત તત્વો પર કડક પગલાં ભરવા માટે police અને પ્રશાસનને લલકાર્યું છે. હવે જોવાનું રહ્યું કે police આ અંગે શું પગલાં લે છે.